શું કહેશો, શું વિષય છે?
મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિમાં જે સ્વર્ણિમની ગ્રાન્ટ આવે છે, આજે જીયુડીએમ દ્વારા G M F B Gujarat Municipal Finance Board દ્વારા અલગ અલગ મહાનગરો અને અલગ અલગ નગરપાલિકાઓને આજે નાણાકીય સહાય કરવામાં આવી. ખાસ કરીને એકવીસો અગિયાર કરોડ રૂપિયા અલગ અલગ મહાનગરપાલિકાઓને આપવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકાને એકસો અઠ્યાસી કરોડના ચેકની સહાય સ્વર્ણિમ જયંતિ ગ્રાન્ટમાં કરવામાં આવી છે. આ સ્વર્ણિમ જયંતિ ગ્રાન્ટમાં જે શહેરી વિકાસ થતો હોય છે એમાં ખાસ કરીને રોડ રસ્તાના કામો, ગટરના કામો, પાણીના કામો, સ્ટ્રીટ લાઇટના કામો તથા પર્યાવરણને લગતા કામો, આ બધા કામોનો સમાવેશ થાય છે. ઓજી વિસ્તાર આવે છે, ઓજી વિસ્તારની ગ્રાન્ટ આવતી હોય છે, બ્રિજ માટે સ્પેશિયલ ગ્રાન્ટ મળતી હોય છે, એટલે આગવી ઓળખના કામો માટેની પણ ગ્રાન્ટ મળતી હોય છે. એટલે અલગ અલગ હેડિંગ હેઠળ સ્વર્ણિમ હેઠળ જો ગ્રાન્ટ વડોદરાને મળતી હોય છે, એ અંતર્ગત વડોદરાને એકસો અઠ્યાસી કરોડ મળ્યા છે. આજે એકસો અઠ્યાસી કરોડ જે વડોદરા મહાનગરપાલિકાને ફાળવવામાં આવે છે બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અર્બન મિનિસ્ટ્રીનો વડોદરા મહાનગર તરફથી આભાર વ્યક્ત કરું છું. આવનારા સમયમાં ગ્લોબલ વોર્મિંગ માટે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય એ દિશામાં પણ કોર્પોરેશન કામ કરવા જઈ રહ્યું છે, કારણ કે આ વર્ષે તો ગ્લોબલ વોર્મિંગના લીધે પાંચથી દસ દિવસ સુધીનો હીટવેવ રહ્યો છે, પરંતુ આવનારા પચાસ વર્ષમાં મને એવું લાગે છે કે હીટવેવના દિવસો ધીરે ધીરે વધતા જશે, પાંચમાંથી દસ થાય, પરંતુ બે હજાર પચાસ સુધીમાં તો લગભગ ત્રણસો પાસઠ દિવસના વર્ષમાં દોઢસો બસો દિવસ જેટલો હીટવેવ આવે તો એને કેવી રીતે ટેકલ કરવું, એટલે આપણી પાસે વૃક્ષારોપણ સિવાય કોઈ રસ્તો નથી. અલગ અલગ જે પ્રકારના પ્રદૂષણ થાય છે, ખાસ કરીને સિંગલ યુઝ પ્લાસ્ટિક અથવા કચરાનું પ્રમાણ જે રીતે વધી રહ્યું છે, એના માટે સ્વચ્છતા પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. એટલે વૃક્ષારોપણ અને સ્વચ્છતા અને બધા નાગરિકોની સુવિધા માટેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ખાસ કરીને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ થાય, મુખ્યમંત્રી સાહેબે અને ચીફ સેક્રેટરી સાહેબે ખાસ ટકોર કરી છે કે અધિકારીઓને કે એનું ક્વોલિટી મેન્ટેન થાય, સમય મર્યાદામાં કામ પૂર્ણ થાય અને નાગરિકોને સંતોષ મળે અને કોઈ જાતના વધારે વિવાદ ન થાય. સૌ અધિકારી અને ચૂંટાયેલા પદાધિકારીઓ, ધારાસભ્યો, સાંસદ સૌ સંપથી કામ કરી અને જે શહેરી વિકાસ છે, અલગ અલગ અર્બન એરિયા છે, અલગ અલગ મહાનગરો છે, એમાં અમદાવાદ છે, સુરત છે, રાજકોટ છે, વડોદરા છે, આ તમામ નગરોનો વિકાસ થાય એ દિશા માટે આ આજે ગ્રાન્ટ આપવામાં આવી છે. આશા રાખું છું કે વડોદરા માટે આ ગ્રાન્ટ ખૂબ ઉપયોગી સાબિત થશે અને વડોદરાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ અને પર્યાવરણલક્ષી કામો અમે આ ગ્રાન્ટમાંથી કરી શકીએ.